આજે આપણે ગ્રીન જ્યુસની રેસીપી શીખવાના છે. ઘરે ગ્રીન જ્યુસ કેવી રીતે બનાવવું, એના માટે કઈ કઈ વસ્તુ નાખવાની. પહેલી વસ્તુ છે દૂધી, છાલ સાથે દૂધીનો આપણે ઉપયોગ કરીશું. ત્યાર પછી કાકડીનો ઉપયોગ કરીશું. આ છે કરી પત્તા એટલે કે મીઠા લીમડાના પાન, એક વ્યક્તિ દીઠ એકથી બે ડાળખી આપણે આનો ઉપયોગ કરીશું. ત્યાર પછી છે મોરિંગો લીવ્સ એટલે કે સરગવાના પાન, આનો આપણે એકથી બે વ્યક્તિ પ્રમાણે આટલા મોરિંગાના પાન ઉપયોગ કરીશું. ત્યાર પછી છે અરડુસીના પાન, એકથી બે પાન આપણે નાગરવેલના લેસી. ત્યાર પછી આવશે અજમાના પાન, એકથી બે પત્તી આપણે અજમાના પાન નાખીશું. આ છે જામફળીના પાન, ત્રણથી ચાર જામફળીના પાન નાખવાના છે. ત્યાર પછી છે બિલ્લીના પાન, આ છે એક વ્યક્તિ દીઠ એક જ્યુસ બનાવી તો એમાં એક બીલી પત્ર નાખીશું. ત્યાર પછી આપણે છે કોથમરી, બરાબર, કોથમરીના પાનનો ઉપયોગ કરીશું. અરડુસીના પાન છે, એકથી બે પત્તા અરડુસીના નાખીશું. અરડુસીના પાન પછી આપણે પાલકના પાન નાખીશું. પાલકની અંદર લોહ તત્વ વિશેષ માત્રામાં, એટલે જેને લોહ તત્વની ઉણપ રહેતી હોય એને પાલકના પાન થોડા વધારે નાખવાના. આ જે કંઈ પાન નાખીએ એમાં એક બે જાતના પાન ઓછા હોય તો પણ ચાલે, અથવા આના સિવાયના જે કંઈ આપણે ગ્રીન પાન ઉપયોગ કરી શકીએ એ પાનનો ઉમેરો કરી શકાય. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર આદું નાખવાનું છે, સ્વાદ અનુસાર લીંબુ નાખવાનું છે, સંચળ છે, સિંધા નમક છે અને મરી પાવડર છે. આટલી વસ્તુ આપણે તૈયાર રાખવાની છે. ત્યાર પછી આ જ્યુસ કેવી રીતે બનાવવાનું એ આપણે જોઈએ. જે કંઈ આપણે ગ્રીન લીફી વેજીટેબલમાં જે વસ્તુ ભેગી કરી છે એ એક સાથે બાઉલમાં લઈ થોડુંક આપણે પાણી નાખી પછી આવી રીતે એને બ્લેન્ડ બ્લેન્ડ કરીશું.